જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, નમસ્તે. એક નાની એવી વિનંતી લઈને આવ્યો છું, જો યોગ્ય લાગે તો વિચારજો અને અનુસરણ કરજો. આમ તો હું કોણ છું તમને સલાહ આપવાવાળો, પરંતુ દિલ્લા દિલમાં ઘણા સમયથી એક દર્દ લઈને ફર્યા કરું છું, તો એમ થાય છે ના છૂટકે આજે ઠાલવવું પડ્યું છે. મારી એક નાની એવી વિનંતી છે મારી માતાઓને, બહેનોને, બહેન દિકરીઓને, એક ભાઈ તરીકે એક મારી રિક્વેસ્ટ છે, પ્રાર્થના છે, જો યોગ્ય લાગે તો સ્વીકારજો, પરંતુ એક વખત તમે સાંભળી લો. અત્યારે મોબાઈલ જમાનો, એમાં પાછું હમણાં એક નવું વર્ઝન આવ્યું છે, એઆઈ ક્રિએટર. બહુ સારું છે, જે આપણને બધી રીતે ખૂબ જ ઉપયોગી છે. ધંધામાં, વ્યવસાયમાં, રોજગારમાં, ભણવામાં, દરેક ક્ષેત્રમાં એઆઈની માધ્યમથી આપણે બધું સારી રીતે કરી શકીએ છીએ. પરંતુ એમાં એઆઈની મદદથી અમુક લોકો જે હલકટ કહેવાય, નીચ લોકો કહેવાય, નરાધમ કહેવાય, લુખ્ખા તત્વો કહેવાય, એવા લોકો પોતાની પ્રોફેશનલ આઈડી બનાવવા માટે એઆઈનો ઉપયોગ કરે છે અને એઆઈના માધ્યમથી એમની આઈડી આપણે જોઈએ તો આપણને એવી લાગે કે આ કોઈ સુખી ઘરનો છોકરો હશે, કોઈ વ્યવસ્થિત છોકરો હશે, ભણવામાં હોશિયાર હશે, સંસ્કારી હશે, સુશીલ હશે. પરંતુ એની નજીક જોઈને, નજીક જઈને ખાતરી ના કરીએ ત્યાર સુધી ખ્યાલ નથી આવતો. એટલા માટે મારી એક નાની એવી વિનંતી છે વાલી બેન દીકરીઓને, મા સમાન કોઈ મોટી ઉંમરની મારી બેન દીકરીઓ હોય તો દરેક દરેકને મારી વિનંતી છે, અપીલ છે મારી કે કોઈ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયાના માધ્યમથી આવા લુખ્ખા તત્વોની કોઈ પણ વાતમાં, કોઈ પણ જાળમાં આવવું નહીં, ફસાવવું નહીં. આપણે જોઈએ છીએ કે દરરોજ સમાચારમાં જોઈએ છે રોજે રોજ ઘણા બધા આપઘાતના કેસો, મર્ડર કેસો આજે બનાવ બની રહ્યા છે, એમાં નેવું ટકા ભાગ આપણો મોબાઈલ ભજવે છે. તો બધી બેન દીકરીઓને મારી નમ્ર વિનંતી કે આવી કોઈ આઈડી હોય તો સત્ય જાણ્યા સિવાય, વ્યક્તિ કોણ છે, કેવો છે એ જાણ્યા સિવાય કોઈ દિવસ એમની વાતમાં ના આવવું. એમની કોઈ ફ્રેન્ડ રિક્વેસ્ટ હોય તો સ્વીકારવી નહીં, અથવા તો એમને સામેથી કોઈ દિવસ ફ્રેન્ડ રિક્વેસ્ટ કરવી નહીં. નહીતર કોઈ કુંવારી દીકરીઓ, નાની નાની દીકરીઓ હોય જેણે સંસાર પણ માંડ્યો નથી, એમના સંસારમાં પહેલેથી જ ઝેર ઘોળી નાખશે. માટે આવા નરાધમોથી, આવા લુખ્ખા તત્વોથી દૂર રહેવું. કોઈ પરિણીત મહિલાઓ હોય, બેન દીકરીઓ હોય તો એમના સંસારમાં ઝેર ઘોળી નાખે, આગ લગાડી દે. માટે મારી એક બસ નાની એવી નમ્ર વિનંતી છે અને આટલું વિચારજો. જો કોઈને હૃદયને ઠેસ પહોંચી હોય તો માફ કરજો, ખોટું લાગ્યું હોય તો માફ કરજો અને સાચું લાગ્યું હોય તો દિલથી વિચારજો. અસ્તુ, જય સિયારામ, જય માતાજી.